જીવનમાં કોઈ પણ આગળ વધવું હોય તો આપણે જે સૌથી વધારે જે પ્રેમ, લાગણી અને જે આપણે સાચો ઉપદેશ આપે છે એ ગુરુ આપે છે. તો જીવનમાં એકવાર આપ જીવનમાં બીજું કાંઈ તમે આગળ વધો કે ન વધો, પણ ગુરુ અવશ્ય બનાવો. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સમગ્ર કચ્છમાં વિવિધ ધાર્મિક સ્થળોએ ગુરુ પૂજન અને પાદુકા પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નખત્રાણા વિસ્તારના મોટી વિરાણી રામ મંદિર મધ્યે 1008 પરમ પૂજ્ય શાંતિદાસજી મહારાજ મહામંડલેશ્વરના રામદેવપીર તેમજ વિવિધ રામાપીર મંદિરે ગુરુ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર કચ્છ તેમજ ગુજરાતમાંથી અનેક ધાર્મિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. અબડાસાના ધારાસભ્ય પદુમનસિંહ જાડેજા તેમજ વિવિધ દાતાઓ, અગ્રણીઓ, ધાર્મિક સંસ્થાના હોદ્દેદારો, વિવિધ લોકો અહીં ઉપસ્થિત રહી અને પાદુકા પૂજન કર્યું હતું. અને ગુરુની મહિમા જે સંતો સુરેશદાસજી મહારાજ, પરમ પૂજ્ય મહામંડલેશ્વર શાંતિદાસજી મહારાજ તેમજ વિવિધ સંતોએ આ ઉત્સવમાં અનેરો રીતે ભાગ લીધો હતો. તે સાથે સમગ્ર કચ્છમાં પણ વિવિધ ધાર્મિક ક્ષેત્રે ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણાના વિરાણી મધ્યે તેમજ નિષ્કલંકી ધામ મધ્યે વિવિધ રામાપીર મંદિરે અને રામેશ્વર મહાદેવ મંદિરે વિવિધ જુદી જુદી જગ્યાએ આ ગુરુપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ટૂંક સમયમાં બદ્રીનાથ મધ્યે પૂજ્ય શાંતિદાસ મહારાજનો ભવ્ય રીતે એક આશ્રમ બની રહ્યો છે અને આશ્રમનો લાભ સમગ્ર હિન્દુ સમાજને મળશે અને એ આખરી તબક્કામાં છે, કલરકામનું કામ ચાલુ છે. ત્યાં ભવ્ય રીતે 14 રૂમો બની રહ્યા છે. મોટો હોલ, ડૂમ તેમજ વિવિધ આધુનિક સગવડો યાત્રાળુઓને મળે અને એ માટે તમામ દાતાઓના સહયોગથી અને લોકોના પ્રેમભાવથી અહીં શાંતિદાસ બાપુનો જે નેમ હતી કે બદ્રીનાથ મધ્યે એક સરસ મજાનો આશ્રમ બને અને આશ્રમ ટૂંક સમયમાં હવે આકાર લઈ રહ્યો છે. ત્યારે આજે ગુરુપૂજનના દિવસે લોકો સંતોએ ખૂબ આનંદથી આ તરબોળતા વરસાદ વચ્ચે પણ, ઝરમરિયા વરસાદ વચ્ચે પણ લોકો એટલા બધા ભવ્ય રીતે આનંદ ઉત્સવનો લાભ લીધો હતો. તે દૂર દૂરથી લોકો સમગ્ર કચ્છમાંથી આ આપને ભીડ બતાવી રહ્યા છીએ કે શાંતિદાસ મહારાજ નખત્રાણાના વિરાણી મધ્યે કોઈ એવી જગ્યા નથી કે બાકી ત્યાં ગાડી કાર પાર્કિંગની જગ્યા પણ જોવા મળી હતી. ત્યાં જ્યાં જુઓ ત્યાં ગાડી પાર્ક હતી. એટલા બધા મહામંડલેશ્વરને મળવા, સંતોને મળવા અહીં યાત્રિકો અને અનુયાયીઓ આ દર્શનનો લાભ લીધો હતો અને આ એકતાના દર્શન અહીં વિરાણી મધ્યે સમગ્ર નાત જાતના ભેદભાવ વગર 18 વર્ણના લોકો અહીં સરસ મજાનો ગુરુ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું અને બ્રહ્મભોજન સાથે વિવિધ દીક્ષા મહોત્સવનું બપોર પછી આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય બાપુ સંતદાસ બાપુએ તમામ સમાજોને એક રાખીને, સનાતન ધર્મને એક રાખીને, આ કોઈ પણ વાળા નાત જાતના ભેદભાવ ભૂલ્યા વગર સમગ્ર સનાતન એક થઈ અને સમગ્ર આયોજન થાય એવા આયોજન માટે પૂજ્ય શાંતિદાસ બાપુએ આશીર્વાદ આપ્યા હતા. તે સાથે સુરેશદાસજી બાપુએ પણ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંભાળ્યું હતું. તે સાથે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ભરતભાઈ સોમજીયાણી, તે સાથે વિવિધ દાતાઓ સીતાબેન મુરજીભાઈ ઠક્કર પરિવાર આજના મુખ્ય યજમાન ભોજનના દાતા રહ્યા હતા. વિવિધ દાતાઓ, અગ્રણીઓએ આ કાર્યક્રમમાં લાભ લીધો હતો અને સમગ્ર કાર્યક્રમ ગુરુ પૂર્ણિમા દિવસે લોકો દૂર દૂરથી આવી અને આ ઉત્સવનો ઉજવણી કરી હતી. સમગ્ર કાર્યક્રમ આ ઉત્સવ માટે દૂર દૂરથી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુરુ પૂર્ણિમાની પાવન ઘડી, વ્યાસ પૂર્ણિમા, અષાઢ સુદ પૂનમની આ સનાતન સંસ્કૃતિના પર્વની ઘડી અને આ ઘડીએ મારા સર્વે ગુરુ પરંપરાના ક્ષેત્રમાં સંકળાયેલા અને ગુરુ ચેતનાના છાયા નીચે પોતાની જીવન યાત્રા કરતા સર્વે સાધકોને, સર્વે અધિકારીઓને, સર્વે શિષ્ય ભૂમિકાની ભાવનાઓને આજે ગુરુ પૂર્ણિમાની ખૂબ વધાઈ અને શુભકામના કે આપ સૌની ગુરુતાના સાનિધ્યે આપની પ્રભુતાનો વિકાસ થાય, પ્રભુતા તરફની આપનું લક્ષ્ય, પ્રભુતા તરફની આપની ગતિ સુદૃઢ અને સુસજ્જ બની રહે. એ જ આ પાવન ઘડીએ ગુરુ ચેતનાની, આચાર્ય પરંપરાઓની, આચાર્ય સ્થાનોની ચેતનાના શ્રી ચરણોમાં વંદના કરી મારા કચ્છ માટે, મારી કચ્છની જનતા માટે, મારા સનાતનના પ્રત્યેક અધિકારીઓ માટે આજે આ પર્વ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ અને ગુરુ પૂર્ણિમાની પાવન ઘડીએ આપ સૌને મારા કચ્છ ખેલે ખલક મેં જ્યું મહાસાગર મેં મચ્છ, જત હિકડો કચ્છી વસે, હિતે ડીંહાં ડીંહ કચ્છ. અને કચ્છની ગૌરવતા, કચ્છની ભાવના, કચ્છની એકતા, આજે આપણી પ્રભુતા, આપણી ગુરુતા, અનેક સંપ્રદાયોની વચ્ચે મારી કચ્છની જે ગૌરવ ગાથા છે, આ ગૌરવ ગાથાના પ્રત્યેક સાધકોને અને પ્રત્યેક મારા ગુરુસ્થાનોને, પ્રત્યેક સંપ્રદાયના સ્થાનોને પણ આજે આ સ્થાનેથી હું વંદના કરું છું અને આપ સૌ શિષ્ય પરંપરાઓને શુભકામના પાઠવું છું. આપની આ પ્રભુ પ્રત્યેની નિષ્ઠા અને જીવન પ્રત્યેની જાગૃતિ વધે એ શુભકામના સાથે.
મહારાજશ્રી, આજે મહારાજશ્રી 18 વર્ણ લોકો આજે જોડાઈ રહ્યા છે, શું કહેશો મહારાજશ્રી?
બસ, કારણ કે આજે જોડાવું, લઘુતામાંથી ગુરુતા અને ગુરુતામાંથી પ્રભુતામાં પહોંચવું, એ જ આ એક પગથિયું છે, આ એક પદ્ધતિ છે. અને એ પદ્ધતિથી વણાયેલા આપ સૌ સંસ્કૃતિના ચાહકોને અને પ્રત્યેક સમાજ પોતાની ગૌરવતા લઈને બેઠો છે, એ ગૌરવતાઓમાં આ ઘડીઓએ વિશેષ પ્રભુતા પ્રગટે, લઘુતામાંથી મારા પ્રત્યેક સમાજ ગુરુતા તરફ વળે અને ગુરુતાથી પ્રભુતા તરફ વળે, એ જ મારે અઢારે આલમને મારા સંત હૃદય મારી ભાવનાઓ છે. તમે અમારા પ્રત્યે કાંક અપેક્ષાઓ રાખો છો તો અમે સમાજ પ્રત્યે એ જ અપેક્ષા રાખીએ કે પ્રત્યેક સમાજ પોતાની ગૌરવ ગાથા સાથે સનાતનીય ધરોહરને પોતાના જીવનમાં ઉતારી ચરિતાર્થ કરે અને જીવનની ધન્યતાને પામે અને જીવનની ધન્યતાનો અનુભવ કરે, એ જ ભાવના સાથે.
મહારાજ શ્રી, હરિદ્વારનું સ્થળ મળ્યું, હવે આપણે બદ્રીનાથનું સ્થળ પણ આપણા કચ્છના લોકોને મળી રહ્યું છે, શું કહેશો મહારાજ શ્રી?
અમે તો નિમિત્ત છીએ, બાકી તો અમે કચ્છી છીએ અને કચ્છના કાંક અધિકારો છે એનું પ્રમાણ છે અને એના પ્રમાણમાં ના સ્વરૂપમાં આજે વિરાણી આ આશ્રમ, અમારી આ પરંપરા, મારી આ ગુરુ પરંપરાને આજે વંદના કરું કે આજે ગુરુ પરંપરા અને સાથે મારા તેરે અખાડાઓની સંત પરંપરા, કારણ કે આજે જ્યારે અખાડાઓમાં આવીએ છીએ ત્યારે કોઈ લઘુતા કોઈ એક સંપ્રદાયના નથી હોતા અને સંપ્રદાયના જે બનીને બેઠા છે પોતાના સંપ્રદાયની સાથે જ સંકળાયેલા છે. પણ જ્યારે આચાર્ય પરંપરાઓમાં આવીએ ત્યારે વિશાળતાઓ મળતી હોય અને વિશાળતા અમે રાખી છે. મારો કચ્છ વિશાળ છે એનું પ્રમાણ છે કે મારો કચ્છનો ઓટલો અને મારો કચ્છનો રોટલો આજે ઉત્તરાખંડ બદ્રીનાથજીને આ પાવન ભૂમિમાં કાયમ માટે આજે એ ઓટલાનો છાંયો મળી રહે મારી સમાજને અને એક રોટલો મળી રહે, એ જ ભાવના સાથે આપ સૌનું ભજન વધે અને ભોજન કરાવતા રહીએ એ અમારી પરંપરાઓના આ ચેતનાઓ પાસે પ્રાર્થના કરીએ અને માગણી કરીએ કે જે અપેક્ષાઓ આજે સમાજો અમારી પ્રત્યે રાખે છે, એ અપેક્ષાઓને પૂર્તિ કરવા માટે પ્રભુ ગુરુ પરંપરાઓ અમને શક્તિ આપે, એ જ મારી ભાવના, મારી લાગણી છે.
ભગવાન કી જય. આજે પોષ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા, ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવન કી, જીને ગોવિંદ દિયો બતાય. એ જ રવિભાણ આશ્રમ રામ મંદિર મોટી વિરાણીના પટાંગણે જગતગુરુ શ્રી શ્રી અનંત વિભૂષિત શાંતિદાસજી બાપુના સાનિધ્યે આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આજે મહાજનવાડીની અંદર પૂર્ણ થયો. બપોરનો મહાપ્રસાદ, સવારના આરતી, ગુરુ પાદુકા પૂજન, યજ્ઞ, સત્સંગ ને બપોરનો મહાપ્રસાદ, બપોર પછી ગુરુ શિષ્યનું મિલન ને એ જ આજે ગુરુજીનો ઉત્સવ ને આજે આ સમસ્ત આયોજનના દાતાર શ્રી ગંગા સ્વરૂપ સીતાબેન
મુરજીભાઈ.
મુરજીભાઈ બારુ પરિવાર હસ્તે રાજુભાઈ ને આજે સમસ્ત દૂર દૂરથી આવેલા ભક્તો, જેઓ આખા ભારતભરમાંથી બેંગ્લોર, હૈદરાબાદ, કલકત્તા, વિશાખાપટ્ટનમથી પધારેલા શાંતિદાસ બાપુ રવિભાણ આશ્રમના સર્વ શિષ્યો ને સમસ્ત જ્ઞાતિજનો તેમજ કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ, આ પ્રદ્યુમનસિંહ જાડેજા, જો આ ગામનો ગૌરવ કહી શકાય, અબડાસા મત વિસ્તારના એમએલએ કહી શકાય, ને સમસ્ત ગામજનો સાથે મળી, પંચ કલ્યાણ સાથે મળી, મહાજન સાથે મળી, અમારા હિન્દુ મુસ્લિમ સર્વ પરિવાર સાથે મળી આજે ગુરુનો ઉત્સવને અહીંયા કને મનાવીએ છીએ. એ જ અમારા સાધુ હૃદય ને જે પ્રકૃતિ કચ્છ ઉપર વરસાદ વરસાવી રહી છે, એ જ આપણું સનાતનનું સાચું સત્ય છે અને એ સત્યને આપણે પકડી રહીને સર્વે મંગલ થાય ને સર્વની પ્રગતિ થાય, એ જ સાધુ હૃદયથી શુભકામના, શુભ આશીષ. જય સિયારામ.
બપોર પછી શું મહારાજશ્રી કાર્યક્રમ છે?
બપોર પછી કાર્યક્રમ જે ગુરુ શિષ્યો આવશે, ગુરુનું મિલન થશે અને ગુરુબોધનો કાર્યક્રમ છે, સુંદરકાંડનો કાર્યક્રમ છે, સુંદરકાંડ પાઠનો કાર્યક્રમ છે અને સાંજે સંધ્યા આરતી, ભજન ભાવ.
ધીરજભાઈ રામજીભાઈ પોકાર, અંજાર તાલુકો, ગામે પાંતિયા. આજે અનંત વિભૂષિત 1008 આપણા પરમ વંદનીય સંત શિરોમણી શાંતિદાસજી બાપુના આજે ગુરુ શિષ્ય મિલનના અવસરે જ્યારે અહીંયા આવવાનો અને મળવાનો મોકો મળ્યો, આ બધાના દર્શન કરવાનો અને બાપુની અમૂલ્ય વાણીનો જે આજે લાભ મળ્યો એ ખરેખર અદ્ભુત હતો. કારણ કે માનવ જીવનની અંદર ગુરુ અને શિષ્યનો જે નાતો છે એ નાતો એવો છે કે ગુરુના બોધથી શિષ્યને પોતાનું જીવન નિર્વાહ કરવાનું હોય છે. એ બાપુના અમૂલ્ય શબ્દોથી આજે જે જીવન જીવવાનો રાહ મળ્યો છે, સાચા સનાતનની જે આપને રસ્તો મળ્યો છે, એ આજના આ વિષયને આપણે જો જોઈએ તો આપણું જીવન ખરેખર ધન્ય બની જાય. તો આવા સંતો જ્યારે આપણા કચ્છમાં છે તો આપણે હરેક વ્યક્તિએ પૂરા કચ્છે આનો લાભ લેવો જોઈએ. અને બાપુનું તો જીવન જ બાલ્યકાળથી જ પોતે આપણા માટે કરીને જીવે છે અને જ્યારે હવે આ એને 1008ની પદવી મળી છે, જગતગુરુનું પદ મળ્યું છે, તો આપણા માટે ગૌરવની ક્ષણ છે. તો આ પહેલી વખત જગતગુરુ બન્યા પછી આપને જે આ ગુરુબોધ મળ્યો એને આત્મસાત કરશું. અને એમના ઉત્તરાધિકારી આપણા શ્રી સુરેશદાસજી પણ છે જ, તો આપણે એમનો પણ અહીંયા લાભ મળશે. અને વિશેષ બદ્રીનાથમાં જે આપણા માટે કરીને બાપુએ જે ત્યાં કને પણ સરસ મજાનું એક ભવ્ય ભવન બનાવ્યું છે, તો ત્યાં કને ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં પણ આપણે એનો લાભ લેશું. અને આ બધાને આ ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામનાઓ અને બાપુના ચરણમાં લાખ લાખ વંદન સાથે બધાને વિનંતી.